ભાવનગરના બોરતળાવ પોલીસે દાખલ થયેલા ગુનામાં સોડવદરા ગામે રહેતા મુકેશભાઈ ગણેશભાઈ બારૈયા અને વિજયભાઈ મુકેશભાઈ બારૈયા નામના બે આરોપીઓ નાસતા ફરતા હોય, જેને બોરતળાવ પોલીસે ઝડપી લીધા હતા. બોરતળાવ પોલીસના જણાવ્યા મુજબ સોડવદરા ગામે રહેતા મુકેશભાઈ ગણેશભાઈ બારૈયા અને તેમના પુત્ર વિજયભાઈ મુકેશભાઈ બારૈયા પાસેથી ફરિયાદીના પતિ કેતનભાઈ અરજણભાઈ ખાંભડિયાએ હાથ ઉછીના પિસ્તાલીસ હજાર લીધેલા હોય, જે વ્યાજ સાથે ચૂકવી આપેલ હોવા છતાં આરોપીઓ અવારનવાર કેતનભાઈને ફોન ઉપર તેમજ ઘરે આવી પૈસાની ઉઘરાણી કરતા હોય, જેથી તેઓના ત્રાસથી કંટાળી જઈ કેતનભાઈએ જીવન ટૂંકાવ્યું હતું, જેનો ગુન્હો નોંધાયેલ, જેથી તેઓ નાસતા ફરતા હોય, જેથી બોરતળાવ પોલીસે આરોપીઓને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
वो चापलूसी वाले जब बोल रहे थे, आप उस पीछे जो उनके
बंद करने जा रहा है। कंपनी का कहना है कि ये फैसला सुरक्षा को और मजबूत करने के लिए लिया गया है। वे
फूल धरे।
नहीं कर पाएंगे, उन पर साइबर हमले होने के चांसेस बढ़ गए हैं। राइट टू रिपेयर नाम के प्लेटफॉर्म को
अब इनके चेहरे के भाव ऐसे थे मानो वो सोच रही हो कि ये कब बोलना बंद करेगा।